શું તમે એક શાળા કે કોલેજના વિદ્યાર્થી છો અને ભણવાની સાથે એક યુટ્યુબ ચેનલ પણ ચલાવવા માગો છો, જેનાથી તમે તમારી જાતે કમાવી શકો, તો આ વિડીયો તમારી માટે ખૂબ જ અગત્યનો છે. એક વિદ્યાર્થીના જીવનમાં શાળાનું હોમવર્ક અને કોલેજના અસાઇનમેન્ટમાંથી ટાઈમ જ મળતો હોતો નથી અને બીજું વાંચવા લખવાનું હોય છે. આ ઉપરાંત જે સમય વધે છે તેને આપણે યોગ્ય રીતે ઉપયોગ કરી શકતા નથી. જો હું તમને વ્યૂ, સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ મેળવવાના ગમે તેટલા વિચાર આપું, પણ તમારી પાસે તેનો ઉપયોગ પણ કરવાનો સમય ન મળે, તો આજના વિડીયોમાં હું મારા વિચાર તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું, જેનાથી તમને શાળા, કોલેજ કે પછી કોઈ પણ રીતે તમે તેની માટે સમય આપી શકો. મેં મારો યુટ્યુબનો પ્રવાસ ત્યારે શરૂ કર્યો હતો જ્યારે હું શાળાએ જતો હતો, ત્યારે મારે પણ આ અનુભવ થઈ ગયેલો છે અને હું પાક્કું કહું છું કે આ વિડીયો જોયા પછી તમે ખૂબ જ મોટિવેશનલ થઈ જશો, જેનાથી તમારી પાસે તે રીતનો સમય હશે કે ભણવાની સાથે યુટ્યુબને પણ સમય ફાળવી શકો. તો સૌથી પહેલાં આપણી પાસે મોબાઈલ ફોન જોવાનો સમય. તમે તમારા મોબાઈલ ફોનમાં એ જુઓ કે સૌથી વધારે ભણવા સિવાયની કઈ એપ્લિકેશન તમે વાપરો છો, જેમ કે ઇન્સ્ટાગ્રામ છે અને બીજી કોઈ પણ એપ્લિકેશન જેને તમે સમય આપો છો. હું એમ પણ નથી કહેતો કે તમે યુટ્યુબ માટે વધારે પડતો સમય આપો, પણ હું એમ કહેવા માગું છું કે તમે જે સમય કોઈ પણ એપ્લિકેશનમાં ખોટો ઉપયોગ કરો છો તેના બદલે યુટ્યુબમાં ઉપયોગ કરો. હવે વાત કરીએ કે ત્યાર પછી તમે શું કરી શકો છો. સવારથી સાંજ સુધીમાં આપણી પાસે ઘણો સમય રહેતો હોય છે, જેમાં જમ્યા પછી કે પછી મુસાફરી દરમિયાન આપણી પાસે અમુક ફ્રી ટાઈમ જોવા મળતો હોય છે. તો આ બે ઉપાયમાં તમને પૂરતો સમય મળતો જોવા મળે છે. મિત્રો, આપણે જોયું હશે કે કોઈ પણ કામ પૂરું કરવા આપણે વિચારતા હોઈએ છીએ કે તે કેટલો સમય લાગી શકે, પણ એમ નથી વિચારતા કે આપણી પાસે કેટલો સમય પૂરતો છે તે કામને કરવા માટે. તો હવે સમજીએ કે અઠવાડિયા દરમિયાન તમને કોઈ એક દિવસ મળતો હોય છે, તો તમારે તેનો પણ યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ, કે પછી એવું નથી વિચારવાનું કે આજે આખો દિવસ છે તો તે કામ કરીશું એટલે તમને યોગ્ય સમય મળી શકે છે. હવે તમે વિચારો કે તમારે અસાઇનમેન્ટને કમ્પ્લીટ કરવા માટે બે કલાકની જરૂર છે, તો પછી બે કલાકનો ટાઈમર ગોઠવી શકો છો અને તેને પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી બીજો વધારાનો સમય ઉપયોગમાં લઈ શકો છો, જેનાથી તમે એક કામમાં ફોકસ કરી શકશો. તે તમને જોવા મળશે. જો તમે આવું કરો છો તો હોમવર્ક, અસાઇનમેન્ટ આ બધા સાથે યુટ્યુબ માટે પણ સમય ફાળવી શકો છો. શું તમે ફેસ વિડીયો બનાવો છો તો તમે બે રીતે બનાવી શકો છો. એક તો એક દિવસમાં એક કરતાં વધારે વિડીયો બનાવવા અને બીજી રીતે દરરોજ સેટઅપ તૈયાર કરી અલગ અલગ દિવસે વિડીયો બનાવો. અને જો તમે પહેલી રીત અપનાવો છો તો તમારે સમયની બચત થઈ શકે છે અને તે સમય તમે યોગ્ય વાપરી શકો છો. આ ઉપરાંત તમારે જે અસાઇનમેન્ટ તૈયાર કરવાના હોય તો એક સાથે એક કરતાં વધુ કરી શકો છો.
તો તે વધારે યોગ્ય રહેશે. અને તે ઉપરાંત તમે ટાઈમ ટેબલ બનાવી શકો છો અને એક જગ્યાએ લખી શકો છો, જેનાથી દિવસનું તમારું એ રૂટીન રહે. તો મિત્રો, હું આશા કરું છું આ વિડીયો જોયા પછી તમને અનુભવ થશે કે ભણતરની સાથે યુટ્યુબ કેવી રીતે કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો આટલું. મળીશું કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન પણ મિત્રો ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો કે માહિતીપ્રદ વિડીયો તમને સૌથી પહેલાં મળતો રહે. Thanks for watching. બધા મિત્રોનો આભાર. અને મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો, જેથી અમને આવા ને આવા નવા વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહે. બધા મિત્રોનો વિડીયો જોવા બદલ આભાર.